નમસ્કાર ઉમેદવાર મિત્રો, શિક્ષણ મંત્રીને મહત્વનું નિવેદન. શું હવે 100% ભરતીના એધાણ છે અહીંયા જોવા મળશે? શિક્ષણ વિભાગ લઈ શકે છે મહત્વનો નિર્ણય. મિત્રો, મહત્વની અપડેટ આપવાનો છું, જેથી વિડીયો છે અંત સુધી નિહાળો અને નવા પધારેલા છો ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન કરવાનું ભૂલવાનું નથી. તો મિત્રો, મહત્વની અપડેટ શું છે વિગતવાર આપણે આજે માહિતી મેળવવાના છીએ. તો તમે જોઈ રહ્યા છો કે અમદાવાદ ખાતે મિત્રો શિક્ષણ વિભાગ અહીંયા આવેદન આપવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ આવેદનથી શિક્ષણ વિભાગને અને જે શિક્ષણ મંત્રીને છે એ કેટલું જે એમને આ આવેદન છે એ કેટલા અંશે પહોંચે છે એ હવે જોવાનું રહેશે. કેમ કે આવેદનો છે આપણે લાખોની સંખ્યામાં આપેલા છે, પરંતુ મારા પ્રમાણે એ આવેદનો શિક્ષણ મંત્રી સુધી પહોંચતા નથી. એ જે આવેદનો છે એ વચમાં જ હોય છે. જેથી આપણે અગાઉ પણ એક વિડીયો બનાવ્યો હતો કે વોટ આપો તો જોઈ વિચારીને વોટ આપજો, જેથી તમારું ભવિષ્ય છે એ સુધરે. મિત્રો, રોજગારીનો પ્રશ્ન મોટો અહીંયા ઊભો થઈ રહ્યો છે, જેના કારણેથી પહેલો પણ આપણે એક વિડીયો મૂક્યો હતો જેમાં વોટ રિલેટિવમાં આપણે જે કમેન્ટ સેક્શન પણ કંઈ ના કંઈ ખુલ્લું મૂક્યું હતું. તો જેથી ઉમેદવારોએ પોતાના હિતમાં જેમને સારો વોટ આપ્યો હશે એમના માટે મિત્રો હવે અગાઉના સમયમાં મહત્વનો નિર્ણય લઈ આવશે. મિત્રો, આટલા નિવેદનો આપવા છતાં જ કોઈ પણ પ્રકારનું સોલ્યુશન નથી આવતું, તો હવે સમજવાનું કે મિત્રો સરકાર છે એ બીક ગઈ, એટલે કે સરકાર હવે આપણી જ્ઞાન સહાયકની યોજનામાં અને કાયમી ભરતીમાં કંઈ રસ લેવા માગતી નથી. બાકી મિત્રો, હવે અગાઉના જે રિઝલ્ટમાં જો ખબર પડે કે કેવી સરકાર છે અને કઈ બીજી સરકાર બે છે એ મિત્રો જોવાનું રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.